હે માતાજી જય શ્રી આરામ બધાને જો આજે આપણે સિંગનું વાવેતર થઈ ગયું છે સિંગ પણ આપણે મોટી થઈ ગઈ છે મહિનાની થઈ ગઈ છે તો આજે આપણે બનાવવાની છે એની લાપસી તો એને આપણે ધરતી માતાને સારવાની છે તો આપણે બનાવશું હવે લાપસી પહેલાં આપણે સાળી નાખશું લોટ આપણે લોટ ચડાઈ ગયો છે તો હવે આપણે પહેલા લોટનું માપ લઈ લેશું તો જો આપણે માપમાં લીધી છે તપેલી તો આપણે ટેપેલીનું માપ લઈ લેવાનું છે આપણે આટલો લોટ થયો છે હવે આપણે ઈપરમાને નાખવાનું છે પાણી તો પાછો આપણે કાઠોટમાં નાખી દઈએ તપેલી જેટલો લોટ હતો એમથી આપણે થોડુંક પાણી ઓછું રાખવાનું છે તો આપણે લાપસી આપણે હા સૂટી બને તો જો આપણે આ માપ લઈ લીધું છે આપણે એટલો લોટ જો એટલું આપણે પાણી ઓછું નાખીશ એમાં આવશે ખાંડ એટલે આપણે લાપસી પણ આપણી થોડીક ઢીલી થશે હવે આપણે મૂકી દઈશું તપેલું અને એમાં નાખી દઈશું આપણે આ જે માપ કરેલું પાણી છે હવે આપણે એને ઢાંકી અને મૂકી દઈશું આંધણ થાવા પેલા આપણે દઈ દઈશું લોટને હવે આપણે એને ભેળવી નાખીશું જો આ રીતે અને તેલને આપણે હાવામાં મિક્સ થઈ જાવ જોવે તેલ દેખાવું ન જોવે આ મણ દેવું જરૂરી છે તો લાપસી આપડી બહુ મસ્ત બને જો આપણે આ રીતે આ રીતે આપણે લાપસીને મણ દેવાનું છે અને આપણે મણ દેવાઈ ગયું છે સરસ મજાનું આપણે મૌન દેવાઈ ગયું છે જો તો આપણે થોડી આંધણ થઈ ગયું છે કે આંધણ આપણે સરસ મજાનું થઈ ગયું છે તો હવે આપણે એમાં નાખી દઈશું ધીરે ધીરે લોટ આપણે થોડો થોડો નાખવાનો છે અને આખામાં પાથરવાનો છે પછી આપણે વેવણા મદદથી આ રીતે કરી નાખવાનું છે એટલે લોટ આપણો સારી રીતે સરખો સડી જાય થોડી વાર આપણે ઢાંકી દઈશું હવે આપણે જોઈ લઈશું લાપસી તો દસ થી પંદર મિનિટ થઈ ગઈ છે તો જો આપણે આ રીતે પાણી છે સેજી થોડું થોડું તો પછી આપણે એને થોડી વાર રાખી ધીમા તાપે આપણે એને પકવવા દેવાની છે તો જો હજી થોડું થોડું પાણી છે જો આપણે ઘી પણ આપણે ગરમ થઈ ગયું છે તો એને ઉપરથી નાખી દઈશું ઘી થોડી વાર પાછો આપણે એને પકવવા દઈએ તો આપણે પાણી પણ સાવ બળી ગયું છે હવે આપણે થોડી વાર રાધી એટલે પછી હલાવી તો સુ લાગશે થઈ જાય આપણે તો મારે આ આખી આખી મોરસ છે એટલે હું ઉપરથી નાખું છું અને દળેલી હોય તો આપણે હલાવીને પછી આપણે મોરસ નાખવાની તો મેં એક વાટક્યા છે એટલે આપણે મોરસ નાખી દીધી છે અને હવે આપણે હલાવી નાખીશું હવે આપણે કરવાનું છે મગ નું શાક તો આપણે પહેલા મૂકી દેશું કુકર માં નાખી દેશું આપણે પાણી તો નાખી દેશું આપણે મીઠું હવે આપણે મગ જો એટલા લઈ લીધા છે એમાં પાણી નાખી અને ધોઈ નાખશું જો આપણે ઓરી દેશું મગ હવે આપણે ઠાકણું બંધ કરી અને બાફા મૂકી દેશું આપણે મગ જોઈ જોઈએ બફાઈ ગયા છે કે નહીં મગ જો આપણે સારી રીતે મસ્ત બફાઈ ગયા છે નમસ્તે જો આપણે જો મગ વઘારવાના છે તો પહેલા મૂકી દેશું તપેલી હવે એમાં આપણે નાખવાનું છે તેલ એક થી બે पावડા જેટલું આપણે તેલ નાખી દેશું થોડી નાખશું આપણે એમાં રાઈ આપણે જો રાઈ સરસ મજાની ચટકી સુખરી રહે તો થોડું નાખી દેશું જીરું થોડી નાખી દેજો હળદર નાખી પછી આપણે થોડા મસાલા અને પછી થોડા નાખી આપણે મગ થોડુંક નાખી દેજો આપણે લાલ મરચું થોડુંક આપણે તડવા દેવાનું છે આપણે સરસ મજાના સડી ગયા છે તો હવે નાખી દઈશું આપણે હવે જો આપણે શાક બની ગયું છે અને આપણે એને નીચે ઉતારી લઈએ આપણે આ મગનું છોડ છે એનું પાન છે તો આપણે પાન લઈ લેવાનું છે એક પણ આપણે લઈ લીધું છે હવે એને આપણે બનાવવાનો છે દીવો તો આપણે લાપસી સરસ મજાની થઈ ગઈ છે કોને કોને લાપસી આવડે છે જરા આપણને કમેન્ટ કરી અને મોકલજો જો મને તો આવી આવડે છે આનાથી સારી કોને આવડે છે આપણે હવે આમાં મૂકી દેવાનું પેલા ખાવાનો છે ખાડો પછી એમાં મૂકી દેવાનું છે પાન તો જો આ રીતે આપણે પાન મૂકી દીધું હવે એમાં આપણે મૂકી દઈશું વાઈટ હવે જો આપણે ધરતી માતાને સારી દઈએ લાપસી

તો આપણું ખેતર સરસ મજાનું થઈ ગયું છે અને લીલું કાસ છે આપણે જ્યાં નજર નાખો અહીંયા લીલું સંમત હોય બધે આપણે લીલું છે અને જો આ બધા અમારે જમવા બેસી ગયા છે આપણે લાભ મગને લાપસી બે કર્યું છે તો મગને લાપસી ખાવાની અને પણ બહુ મજા આવી છે તો જો ખાવા મળ્યા છે અને એ તે વળી હો વાળીએ અને ખાટલે બેઠા બેઠા ખાય છે મજા આવે vara maزae oh. yeah. tohrl